જૂનાગઢના ચિતાખાના ચોક પાસે આવેલા રેસ્ટોરન્ટમાં કેફી પીણું પી પોલીસનો રોફ બતાવતા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. ચિતખાના ચોક પાસે સબમરીન રેસ્ટોરન્ટમાં 24 જુલાઈની રાત્રે મોડી રાત્રે 3 શખ્સો મોપેડમાં આવ્યા હતા, જેમણે રેસ્ટોરન્ટમાં આવી કેફી પીણું પાણીમાં ભેળવી દીધું હતું, જે બાદ રેસ્ટોરન્ટના સ્ટાફ સાથે ગાળાગાળી શરૂ કરી. હોટલના માલિકે જ્યારે સમગ્ર ઘટનાને લઈને પોલીસ ફરિયાદ કરવાની ચીમકી ઉચ્ચારી, ત્યારે 3 શખ્સોએ અપશબ્દો કહી એમ જ પોલીસ, અમે જ પોલીસ છીએ તેમ કહી પોલીસ હોવાનો રોફ બતાવ્યો હતો. શખ્સોએ હોટલ માલિકને ધમકી આપી, જો તું ફરિયાદ નોંધાવીશ તો તને મારી નાખીશું. સમગ્ર ઘટના બાદ હોટલ માલિકે સીસીટીવી ફૂટેજ પોલીસને સોંપી ફરિયાદ નોંધાવી છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસે અન્ય કોઈ જિલ્લામાંથી પોલીસ જવાનોએ આવીને ગેરવર્તન કર્યું છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરી.
રાત્રિના સમયે ત્રણ ઇસમો આવેલા અને ત્યાં છે એ જમવા બેઠેલા. ત્યારબાદ તેમને તે પૈકી બે ઇસમોએ જેને વાદળી કલરનું ટી શર્ટ પહેરેલું તેને પોતાની પાસે રહેલું કેફી પીણું કાઢેલું અને આ ઉપરાંત જે વેઇટર હતો તેની સાથે માથાકૂટ કરેલી. તો આ બાબતે છે આ શોએબભાઈ વચ્ચે પડતા તેમને પણ માથાકૂટ કરેલી અને શોએબભાઈએ જણાવ્યું કે મેં પીસીઆરને ફોન કરેલો છે અને હમણાં પોલીસ આવશે. તો આ બાબતે આ જે શખ્સ છે તેમને જણાવ્યું કે અમે પણ પોલીસમાં છીએ અને જો તે અમારા વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો તો તને જાનથી મારી નાખશું. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 296 ખ 351(3) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ સાંગાણીના.
બે પોલીસ વાળા આવેલા હતા અને તે એમ કહે છે કે જમવું છે મારે. તો મેં એ લોકોને કીધું, સાહેબ બેસો. તો બેસા એ લોકોને, તે લોકો અહીંયા જ ડ્રિંક કરવાનું ચાલુ કરી દીધું. તો મેં એ લોકોને વેટર સાથે કેવડાવ્યું કે સાહેબ, અહીંયા આવી મનાઈ છે, અહીંયા નો સ્મોકિંગ લખેલું છે, અહીંયા અમારે બધા ફેમિલી રેસ્ટોરન્ટ છે, અહીંયા આ રીતનું નથી ચાલતું. તો સાહેબ તો કે આમ કેમ ને તું મને નથી ઓળખતો, હું અમરેલીનો પોલીસ છું ને આમ ને તેમ ને તારી આમ કરી નાખી તેમ કરી નાખી. તોય મેં એને જમાડી દીધું. મેં કીધું કાંઈ વાંધો નહીં સાહેબ છે, જવા દ્યો ને ભાઈ, let go કરો. તો તે ત્યાં જ મારા ટેબલ ઉપર જ દારૂનો ગ્લાસ ભરેલો અને પીધેલો. પછી તે ઓર્ડર આવ્યો એ જમેલું. પછી તે જમીને મારા વેટરને મન ફાવે એમ ગાળો બાળો બોલી, મારા વેટરથી ગેરપ્રવૃત્તિ કરી.